કુંવર ઇન્દ્રજીતસિંહ જાડેજાએ કચ્છી નવું વર્ષ એટલે અષાઢી બીજ, અષાઢી બીજની શુભકામના પાઠવીને ઉજવણી હોમ હવન દ્વારા કરી હતી.
અॼु વॾો ॾींहुं आहे કચ્છ જે લોકો લાइ અને ખાસ કરીને આજે માધ્યમ દ્વારા ઇહો ચવंदोसीं કે पंहिंजो કચ્છ એ અલગ आहे। કચ્છ जा अंतिम महाराव साहिब प्रागमलजी त्रीजा એ હંમેશા કચ્છ અલગ લાइ કરીને લડાઈ કંदा हुआ। એટલે લડાઈ એટલે હુન ટાઈપ जी લડાઈ ન કે हिकिड़ो माणे खे उत्साह वधाईंदा हुआ કે कंदा हुआ કે ભઈ पाण हीउ કચ્છ અલગ કयूं, કારણ કે કચ્છ जो વિસ્તાર એટલો વॾો आहे કે પાણ પણ જો पाण खे સરકાર में इन जी मंज़ूरी मिले અને દેશ જે વિકાસ में कोई पण जात जी अड़चण न होए तो ખરેખર કચ્છ खे अलॻि રાજ્ય ॾिए तो કચ્છ जा लोको जी हिकिड़ो हिकिड़ी जेको मनोकामना आहे अने हिकिड़ी हिकिड़ी इन पिंड जी हिकिड़ी आशा आहे કે पंहिंजो अलॻि राज्य होए जो ई ठही वञे तो ખરેખર બહોળો ખાસો आहे। અને અॼु પણ જો ગુજરાત જો પાણ ચऊं તો કચ્છ એ મોર પીછ आहे, કારણ કે કચ્છ न आहे त ગુજરાત न आहे, ભલે ગમે કોઈ ચવંદો હોય પણ કચ્છ જો આખો અનેરો आहे। કચ્છ पंहिंजो ज़िलो न आहे, રાજ્ય आहे। અને પાણ खे માં આશાપુરા કંદી त पाण खे રાજ્ય जो दर्जो मिली वेंदो। અને ખાસ કરીને पंहिंजी માતૃભૂમિ खे નમન। સૌપ્રથમ તો આ જે માધ્યમ દ્વારા એટલો ચવંદોસીं, અॼु અષાઢી બીજ आहे। અષાઢી બીજ એટલે કચ્છી લોકો જો નવો વરહ, એટલે પાણ કચ્છી આહિयूं, અॼु पंहिंजो ॾींहुं आहे। અને આઉં કચ્છ जा अंतिम महाराव प्रागमलजी त्रीजा जे चरणों में वंदन साथे अॼु मड़े કચ્છ જે ભાઈઓ ભેણો અને માઉરો खे आउं नए वरे जी वधाई ॾियां थो। અને ખાસ કરીને કચ્છ जा महाराणी પ્રીતિદેવી હેવર મુંબઈ પધાર્યા આહિनि, પણ એ પણ સતત કચ્છ લાइ કરીને ચિંતિત હોય था। અॼु પણ મહારાણી સાહેબ જો ફોન આયો અને એની મળે કે સંદેશો ॾिनो કે કચ્છ जा લોકે મૂં વતી પણ મળે કે શુભેચ્છા ॾिजा। અને માં પાસે આવું હંમેશા મહારાણી સાહેબ મા પાસે પ્રાર્થના પણ કંદા હતા કે કચ્છ जा લોકો હંમેશા સુખાકારી ભોગે, તંદુરસ્તી ભોગે અને એની જે જોકો પણ મનોકામના आहे જે પૂર્ણ થઈએ અहिड़ी માં પાસે પ્રાર્થના હંમેશા મહારાણી સાહેબ કરતા હોય હતા. અને અॼु પણ આઉં કે ચાં કે અॼુ જે તારીખ में પાણ એટલો જ ચઉં કે કચ્છ जा લોકો હંમેશા વॾો દિલ રખી અને મળે जी તહેવારો में हिकिड़े ॿिए जे भाईचारो रखे અને हिकिड़े ॿिए जे दिल में वसी અને હંમેશા हिकिड़े ॿिए जे સુખ અને દુઃખ में કમ અચે, એ જ पंहिंजे કચ્છી ભાઈરો जो हिकिड़ो સંદેશો आहे। અને हिकिड़ो આઉં વતી એટલો ચાહતો કે કચ્છ जा લોકો હંમેશા તત્પર હોય था કે ભા અहिड़ा અहिड़ा આહિयूं કે पंहिंजे हथे कोई अचे, कोई आशा होए त हीअ पाण कीअं पूरी करे सघो અને કંહિં हिकिड़े ॿिए खे कीअं उपयोगी थी सघो।
અॼु जो પ્રોગ્રામ કહિड़ો आहे?
અॼु ચંદર आहे, દર મહિને ચંદર जी પૂજા थींदी हुई, અॼु વॾી ચંદર जी પૂજા आहे। કચ્છ जा महाराणी પ્રીતિદેવી जा આદેશ थी અને હુકમથી અॼુ પૂજા અર્ચના આઉં કયાं थो। અને માં વટि हीअ ज પ્રાર્થના કંદોસીं કે કચ્છ જે લોકો લા હંમેશા અહીં અહીં અસાંખે આશીર્વાદ ॾींदा ज रहो था, પણ હાણે અસાંજો ભાઈચારો કાયમ રહે અને કચ્છ जा લોકો હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ ભોગે અને કોઈ પણ જાત जी કચ્છ તે આફત અચતી હોય સે અહીં દૂર કઈ જાય. અને ખાસ કરીને કચ્છ में રખે જેકો કચ્છી એ કચ્છ में त રહેતા પણ દેશ પરદેશ में પણ રહેતા, પણ અॼ જો ॾીंहुं કચ્છી લા લોકો લા નવો વરહ आहे અને નવો વર્ષ મણે खे વધાઈ અને આભાર.